બોટાદ માર્કેટીંગ યાર્ડ ખાતે ભાજપની આત્મનિર્ભર સંકલ્પ અભિયાન કાર્યશાળા યોજાઈ હતી. બોટાદ શહેરના માર્કેટિંગ યાર્ડ ખાતે આવેલ ખેડૂત ભવનમાં આજ રોજ આત્મનિર્ભર સંકલ્પ અભિયાન અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યશાળામાં માર્ગદર્શન આપવા માટે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રવક્તા અને ધારાસભ્ય ભરત પંડ્યા તેમજ ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચા પ્રદેશ મહામંત્રી હિરેન હિરપરા ખાસ હાજર રહ્યા હતા. બંને વક્તાઓ દ્વારા આત્મનિર્ભર અંતર્ગતની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ત્યારે સ્વદેશી અપનાવવા માટે સ્વદેશી વસ્તુની જ ખરીદી કરવા માટે આજના કાર્યશાળામાં વક્તાઓ દ્વારા ભાર મૂકવામાં આવ્યો હતો. તેમજ સ્વદેશી અપનાવવાથી ભારતભરમાં અનેક લોકોને રોજગારી મળશે અને રોજગારી મળતા વ્યક્તિ પોતે પણ આત્મનિર્ભર બનશે, જેના હિસાબે ભારત દેશ પણ મજબૂત બનશે તેવી આત્મનિર્ભર અંતર્ગતની માહિતી કાર્યશાળા દરમિયાન વક્તાઓ દ્વારા હાજર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરોને આપવામાં આવી હતી. લોકોમાં પણ આત્મનિર્ભર બનવા અને સ્વદેશી અપનાવવા માટે આગામી દિવસોમાં અલગ અલગ કાર્યક્રમો થકી લોકો સુધી પહોંચી અને જાગૃત કરવા માટે પણ સ્થાનિક આગેવાનોએ વક્તવ્ય દરમિયાન માહિતી આપી હતી. તેમજ ભરત પંડ્યા દ્વારા મીડિયા સમક્ષ વાત જણાવી હતી કે આત્મનિર્ભર બનવાથી ખૂબ ફાયદા થાય છે. તેમજ ભારતીય જનતા પાર્ટીના બરવાળા તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા લોકોમાં જાગૃતિ આવે તે અંતર્ગત સ્વદેશી અપનાવવા અંતર્ગતની થેલી તેમજ માર્કેટિંગ યાર્ડમાં પોતે વેપારી હોય ખેડૂતોને આપવામાં આવતી બિલની કોપીમાં પણ સ્વદેશી અપનાવો અંતર્ગતના લોગો સાથેની બિલ બુક પણ છપાવી લોકોમાં જાગૃતતા આવે તેવો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આજની આ કાર્યશાળામાં બોટાદ જિલ્લાના ઘર ઘર સુધી સ્વદેશી અપનાવો અને આત્મનિર્ભર બનો તે ઝુંબેશ શરૂ કરવા માટે અને લોકો સુધી કઈ રીતે અને કેવા પ્રકારના કાર્યક્રમો કરવા તે અંતર્ગત વિસ્તૃત માહિતી આજના આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન ભારતીય જનતા પાર્ટીની કાર્યશાળામાં વક્તાઓ દ્વારા આપવામાં આવી હતી.
આજે પ્રદેશ તરફથી હિરેનભાઈ રાજપરા અને જિલ્લા અધ્યક્ષ મયુરભાઈ પટેલ છે, પૂજ્ય શંભુનાથજી બાપુ પણ હતા, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હતા અને એવા સંજોગોમાં સ્વદેશી અભિયાનનો એક કાર્યશાળાનો પ્રારંભ થયો અને એવા સંજોગોમાં સ્વદેશી અભિયાન કેવી રીતે આગળ લઈ જવું એવું પ્રચારાત્મક રીતે પણ અનેક કાર્યકર્તાઓએ સૂચન કર્યા અને એમાં એક વિરેન્દ્રભાઈ ખાચર નામના કાર્યકર્તાએ પોતાની બિલબુક ઉપર હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી છપાયું છે અને પોતાની જે બ્રાન્ડ છે એમાં પણ આ થેલી રીતે આ રીતે છપાયું છે. મેં સાંભળ્યું છે કે ડેરીના લોકો પણ પોતાની દૂધની થેલી મોકલશે તો એમાં પણ હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી એ સૂત્ર સાથે એ લોગો છાપવાના છે. તો આ જે સ્વદેશી અભિયાન છે એ દરેક લોકોનો સ્વભાવ બને, આ ભારતનું પોત છે અને જન જન સુધી અને ઘર ઘર સુધી આ અભિયાન પહોંચશે તો અમને વિશ્વાસ છે કે ભારત વધુ ને વધુ સમૃદ્ધ થશે અને જે ભારતનો પૈસો ભારતમાં રહેશે અને ભારતનો પૈસો દરેક ભારતવાસીઓને મળશે અને ગામડાના નાના જે રોજગાર છે, લઘુ ઉદ્યોગો છે, જે દુકાનદારો છે, એમને પણ આને સૌથી વધુ આ અભિયાનનો લાભ મળશે, એટલા માટે અમે આ અભિયાન કરી રહ્યા છીએ.
આજના કાર્યક્રમમાં ગઢડાના શંભુપ્રસાદ ટુંડિયા, બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ મયુર પટેલ, આત્મનિર્ભર સૌરાષ્ટ્રના સંયોજક સુરેશ ગોધાણી તેમજ બોટાદ જિલ્લા આત્મનિર્ભરની જિલ્લા તેમજ તાલુકાની ટીમ સહિત બોટાદ નગરપાલિકા, જિલ્લા પંચાયત, માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટરો અને ચૂંટાયેલા સભ્યો સહિત જિલ્લાના અલગ અલગ મંડળના કાર્યકરો અને આગેવાનો ખાસ હાજર.
આમ તો સમગ્ર ભારતમાં પચીસ સપ્ટેમ્બર પંડિત દીનદયાળજી ઉપાધ્યાયની તિથિથી પચીસ ડિસેમ્બર અટલજીની જન્મદિવસ સુધી નેવું દિવસનું આ સ્વદેશી અભિયાન, આત્મનિર્ભર ભારતનું અભિયાન ચલાવવાનું છે. ખાસ કરીને આ અભિયાન જે છે એ માત્ર ભાજપનો કાર્યક્રમ નથી, આ ભારતનો કાર્યક્રમ છે. આ રાજકારણ નહીં, પરંતુ રાષ્ટ્રનીતિ, રાષ્ટ્રભક્તિનું એક માધ્યમ બનાવવા માટેનો કાર્યક્રમ છે. આ ભારતવાસીઓને સ્વાવલંબન અને સ્વરોજગારથી સમૃદ્ધ બનવા માટેનો આ કાર્યક્રમ છે, એકબીજાનો સહકાર આપવા માટેનો આ કાર્યક્રમ છે. અને એટલા માટે આજે મહાપુરુષો હતા આઝાદી સમયના, એ ગાંધીજી, લોકમાન્ય તિલક, રવિન્દ્રનાથજી ટાગોર, આવા તમામ મહાપુરુષો અને સ્વતંત્ર સેનાનીઓ આ વિચાર હતો. અને આજે વિશ્વની પરિસ્થિતિ જ્યારે ડામાડોળ હોય, પાંત્રીસથી ચાલીસ દેશોમાં યુદ્ધ ચાલી રહ્યા હોય, સાહીઠ સિત્તેર દેશમાં રાજકીય આર્થિક સમસ્યાઓને કારણે એ આંતરિક આંદોલનો થતા હોય, એવા સંજોગોમાં અમેરિકાએ જ્યારે શટડાઉન થયું તો એને નવ લાખ લોકોને એને છૂટા કરવા પડ્યા નોકરીમાંથી, અને સાત લોકો સાત લાખ લોકો પગાર વિના જ્યારે કામ કરે છે, પંદર અબજ ડોલર એક સપ્તાહમાં એને નુકસાન થાય છે. ફ્રાન્સમાં સરકારી યોજના અને બજેટમાં સેવાઓના જાહેર સેવામાં કાપ મૂકવાથી આજે દસ લાખ લોકોએ આંદોલન કર્યું અને ત્યાં પણ બાવીસ મહિનામાં પાંચ પ્રધાનમંત્રીઓ બદલાય છે. અને એવા સંજોગોમાં ભારતમાં સ્થિરતા છે, પ્રગતિ છે અને નરેન્દ્રભાઈ મોદીએ હમણાં જ થોડા સમયમાં જ એકાવન હજાર એકાવન હજાર લોકોને રોજગારી, એટલે દસ લાખ લોકોને રોજગારી આપવાના કાર્યક્રમો કર્યા. તો મેઇન વસ્તુ એ છે કે આત્મનિર્ભર બનવા માટે સ્વનિર્ભર બનવું પડશે, સ્વરોજગાર બનવું પડશે અને એટલે આ ભાવ ઊભો કરવા માટે, સ્વદેશીનો ભાવ ઊભો કરવા માટેનું.